થેલેસેમીયા પીડિત બાળકો માટે શહેરની ખૂબ જાણીતી સેવા સંસ્થા વિવેકાનંદ યુથ ક્લબ, હરિહર સોસાયટી તેમજ અખિલ સૌરાષ્ટ્ર રઘુવીર સેના રાજકોટના સહયોગથી તેમજ જય જીતુલભાઈ કોટેચા, જે પોતે એક થેલેસેમીયા પીડિત યુવાન છે, દિવ્યાંગ છે, એના જન્મદિવસને નિમિત્ત બનાવીને જીતુલભાઈ કોટેચા, દીપાબેન કોટેચા, કોટેચા પરિવાર તેમજ કોટેચા પરિવારના કપિલભાઈ કોટેચા, સમગ્ર કોટેચા પરિવારે એવું નક્કી કર્યું કે આપણે આપણા ભગવાનની ઠાકોરજીની ખૂબ દયા છે, આપણે આપણા બાળકની જન્મદિવસની ઉજવણી એક અલગ રીતે કરીએ. અને એમાં ખાસ કરીને થેલેસેમિયા, આપ સૌને ખ્યાલ જ છે કે થેલેસેમિયા એ લોહીની વારસાગત બીમારી છે. દર મહિને 2 થી 3 વાર લોહી ચડાવવું પડતું હોય છે. અનેક દવાઓ, અનેક ઇન્જેક્શન, મોંઘી મોંઘી સારવાર, એક આખો પરિવાર આપણે એમ કહી શકીએ કે ખૂબ આર્થિક રીતે, સામાજિક રીતે, માનસિક રીતે, સામાજિક રીતે ખુવાર થઈ જાય છે. અને મને કહેતા આનંદ છે કે રાજકોટના, સૌરાષ્ટ્રના તમામ પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયા, ડિજિટલ મીડિયાના પત્રકાર મિત્રોનો આ રોગની નાબૂદી તેમજ આ જે પીડિત બાળકો છે તેના પ્રત્યે ખૂબ સંવેદના હોય છે. ત્યારે આ જય જીતુલભાઈ કોટેચાના જન્મદિવસને નિમિત્ત બનાવીને તારીખ 20 તારીખે હરિહર સોસાયટીના પણ સંપૂર્ણ સહયોગથી અને જીતુલભાઈ કોટેચા પરિવારના સંપૂર્ણ આર્થિક સહયોગથી સંસ્થાઓ નિમિત્ત બની છે અને સમગ્ર સૌરાષ્ટ્ર કચ્છના જે થેલેસેમિયા પીડિત બાળકો છે તેના માટે એક મેગા મેડિકલ માર્ગદર્શન કેમ્પનું તેમજ સાથમાં આનંદોત્સવનું પણ આયોજન કરવામાં આવ્યું છે. હું અનુપમભાઈ દોશીને વાત કરીશ કે તેઓ વિશેષ વિગતો આપશે. આપણે જાણીને ખ્યાલ આવશે કે અહીંયા ઘણા ઘણા બધા થેલેસેમિયા પીડિત બાળકો પણ અહીંયા બધા ઉપસ્થિત છે. આ બધા બાળકોના જય કે જેનો જન્મદિવસને નિમિત્ત બનાવીને આપણે આ આખું કાર્યક્રમનું આખું આયોજન કર્યું છે. પોતે વ્હીલચેર ઉપર છે એટલે આપણે તેને ત્યાં આપણે રાખ્યા છે. સાથે તેમના માતા છે દીપાબેન, જીતુલભાઈ કોટેચા મારી સાથે બેઠા છે. કપિલભાઈ ખાસ પોરબંદરથી આ કાર્યક્રમ માટે અહીંયા આવ્યા છે. રવિ ધાનાણી જે થેલેસેમિયા પીડિત યુવાન છે અને હું અનુપમભાઈને વાત કરીશ કે આગળની વાત કરશે.
અનુભવ તમામ જગ્યાએ બિલ લાવી નાખો.
હા, એમ કરી.
કે વાત એક મિનિટ ઉભો રહો.
રેડી?
જોવાનું વચ્ચે.
હા જી, હા સર.
ઓકે. અનુપમભાઈ, થેલેસેમિયાના બાળકો માટે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, શું કહેશો?
આજે આગામી તારીખ 20મી ઓક્ટોબરના રોજ રાજકોટના હરિહર સોસાયટીના હોલમાં જય જીતુલભાઈ કોટેચાના જન્મદિવસ નિમિત્તે રાજકોટ સહિત સૌરાષ્ટ્ર કરતા થેલેસેમિયા પીડિત બાળકો માટે મેડિકલ માર્ગદર્શન કેમ્પનું આયોજન કર્યું છે. સાથે સાથે આનંદોત્સવનું પણ આયોજન કર્યું. મેડિકલ માર્ગદર્શન કેમ્પ એટલા માટે કે બાળકોને અત્યારે નવી નવી સારવારની માહિતી મળે, નવી નવી સુવિધાઓ જે મેડિકલ ફેકલ્ટીમાં આવી છે એનું જ્ઞાન મળે અને સારામાં સારી સારવાર કઈ રીતે મળે એનું માર્ગદર્શન મળે.
એટલા માટે અમદાવાદની ત્રિશા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલના ડૉક્ટર નિશક ઠક્કર, એ જાણીતા હેમેટોલોજીસ્ટ છે.
પધારવાના છે.
એ બાળકોને માર્ગદર્શન આપશે. સાથે સાથે રાજકોટના doctor, heart specialist doctor Rajesh Teli એ પણ હાર્ટ સંબંધિત વિદ્યા માર્ગદર્શન આપશે બાળકોને. અને આ કાર્યક્રમમાં સૌરાષ્ટ્ર કચ્છના બાળકો પણ જોડાય. દિવાળીના દિવસો છે, નજીક છે, દિવાળી ખૂબ ત્યારે નજીક છે, પણ અમારો પ્રયત્ન એવો છે કે સૌરાષ્ટ્ર કચ્છ, જામનગર, ભુજ, પોરબંદર, રાજકોટ સહિતના બાળકો આવે એવી અમારી લાગણી છે. એના માટેનું અમે આયોજન કર્યું છે. બાળકોમાં ખૂબ ઉત્સાહ છે. ઘણા વર્ષો પછી રાજકોટમાં આપણા ઘરે એક કેમ્પ થાય છે અને મને કહેતા આનંદ થાય છે કે આવા કેમ્પ ભવિષ્યમાં અમે રાજકોટ સહિત દરેક જિલ્લા મથકે આવા કેમ્પો થાય ત્યાં સ્થાનિક સંસ્થાઓનું સંકલન સાધી આગામી દિવસોમાં દિવાળી પછી પોરબંદર કપિલભાઈ કોટેચા બેઠા છે, હમણાં જ એને ખાતરી આપી કે પોરબંદરમાં આવો કેમ્પ અમે સરસ કરી દઈશું. આ રીતે અમારો યોજના છે. અમારી
આ થેલેસેમિયા આ કેમ્પમાં કેટલા બાળકો ઉપસ્થિત રહેશે, શું કહેશો?
200થી વધુ બાળકો, 250થી વધુ બાળકો આમાં ઉપસ્થિત રહેશે. અમે દરેક બાળકોને ફોન કરશું કે સોશિયલ મીડિયાના માધ્યમથી જાણ કરશું, પત્ર દ્વારા માહિતી આપશું. જિલ્લા મથકે જે લોકો થેલેસેમિયાની પ્રવૃત્તિમાં કામ કરે છે એના આગેવાનોનો પણ સંપર્ક કરશું અને વધુને વધુ બાળકો આમાં જોડાય અને સારી એને માહિતી મળે એવો અમારો પ્રયાસ રહેશે.
આ બાળકો
થેલેસેમિયા છે ને બહુ ગંભીર બીમારી છે.
હાજી,
હવે એને જડમૂળમાંથી જાય એવી કોઈ આપણે ટ્રીટમેન્ટ કે સારવાર કે કોઈ એવું ભવિષ્યમાં કઈ આયોજન ખરું?
એની સારવાર તો અત્યારે ઉપલબ્ધ નથી, પણ લગ્ન પહેલાં જે આપણે કુંડળી જોડે ગ્રહ મેળવી છે એના બદલે જો થેલેસેમિયા ટેસ્ટ કરવામાં આવે તો આવા બાળકો જન્મતા નથી. અમે સરકારમાં આ માટે રજૂઆત કરી છે, સૌરાષ્ટ્ર ઇન્સ્ટિટ્યૂટમાં રજૂઆત કરેલી અને વિદ્યાર્થીઓ માટે ફરજિયાત ટેસ્ટ કર્યો હતો. સરકારે તાજેતરમાં જ ગયા તો ચોમાસું સત્રમાં આ માટે બિલ પણ લાવવાના હતા, થેલેસેમિયા ટેસ્ટ ફરજિયાત, પણ કોઈને કારણસર આ બિલ આવ્યું નથી. એટલે સરકારને પણ અમારે વિનંતી કે વહેલી તકે આ બિલ લાવે, થેલેસેમિયા ટેસ્ટ ફરજિયાત કરે તો આ રોગ નમા જળતો અટકાવી શકાય.
માઇનર ને મેજર જે બે સિસ્ટમ છે, એમાં જે બે જે જોડી હોય એમાં એનું થોડુંક જણાવશો કેવી રીતે?
હાજી, પતિ પત્ની બે માઇનોર તો આવા બાળકો જન્મવાની શક્યતા રહેશે. અમિતાભ બચ્ચન છે થેલેસેમિયા માઇનોર છે, પણ જયા ભાદુરી છે થેલેસેમિયા માઇનોર નથી, એટલે એના બાળકો આવા જન્મ નથી. એટલે પતિ અને પત્ની માઇનોર ન હોવા જોઈએ, આનો નિયમ એક જ છે માત્ર. બાકીની માહિતી જીતુલભાઈ કોટેચા અમારા જે યજમાન છે મુખ્ય.
જીતુલભાઈ
જગ્યા ફેરવી
જયના ફાધર છે, જે થેલેસેમિયા પીડિત જીતુલભાઈ.
અહીંયા તો આપી.
નમસ્કાર.
એક જ મિનિટ.
નમસ્કાર પત્રકાર મિત્રો. ખાસ તો મારો સન છે, એના નિમિત્તે અમે એક થેલેસેમિયા નાબૂદી અભિયાન વિચારીએ છીએ કે અમે કરશું તો એને પ્રેરણા મળશે.
આ પોતે બાળક દર 15 દિવસે, આ બધા બાળકોને 15 દિવસે એક બોટલ, બે બોટલ, ત્રણ બોટલ બ્લડ ચડાવવું પડે છે. એના માટે ખાસ બ્લડના કેમ્પની પણ વિશેષ અમારે જરૂરિયાત રહી હતી. બાકી તો મારા રવિભાઈ વિશેષ માહિતી આપશે. રવિભાઈ થેલેસેમિયા પીડિત છે. સૌથી વધુ માહિતી ગુજરાતમાં બધા થેલેસેમિયા બાળકો રવિભાઈને પૂછે છે અને પોતે થેલેસેમિયામાં પીએચડી કરેલું છે
અત્યારે યુનિવર્સિટીમાં પ્રોફેસર છે, આંબેડકર ચેર ડિપાર્ટમેન્ટ, અને ખૂબ ઉત્સાહી, એની 40 વર્ષની ઉંમર છે.
યુનિવર્સિટીમાં.
મહત્તમ આજની પ્રેસ કોન્ફરન્સ કરવાનું આયોજન એ છે કે મહત્તમ બાળકો આનો લાભ લે, કારણ કે વારે ઘડીએ અમે કેમ્પ કરી શકતા હોતા નથી. અને બીજું કે આ બાળકોની જે જિંદગી છે ખૂબ પીડાદાયક હોય છે, એમના પરિવારની જિંદગી પણ ખૂબ પીડાદાયક હોય છે. એટલે સાથમાં આનંદોત્સવનું પણ આયોજન કર્યું છે, એટલે એક ટાઈપની પિકનિક પણ થઈ જાય.
તમારા
આમાં મિમિક્રી શો, જાદુગર શો સહિતના અનેક કાર્યક્રમો પણ સાથે રાખવાના છે, બધા બાળકોને ગિફ્ટ પણ આપવાના છે. પણ સમગ્રપણે આ આપણો એક પરિવાર છે, આપણા પરિવારની જવાબદારી છે અને મહત્તમ રક્તદાન કેમ્પ થાય એવી પણ આપના માધ્યમથી વિનંતી છે, કે દિવાળીના તહેવાર માથે છે ત્યારે રક્તદાન કેમ્પ ખૂબ ઓછા થતા હશે. રવિ ધાનાણી, ડોક્ટર રવિ ધાનાણી થેલેસેમિયા પર પીએચડી કરેલું છે, પોતે પણ થેલેસેમિયા એમને પોતાને પણ છે.
મેજર છે. ઓકે.
નમસ્કાર.
માટે દૈનિક માટે.
નમસ્કાર. જય જીતુલભાઈ કોટેચાના જન્મદિવસ નિમિત્તે તારીખ 20 ઓક્ટોબરના રોજ યોજાનાર થેલેસીમિયા માર્ગદર્શન કેમ્પ અને આનંદોત્સવનું જે આયોજન કરવામાં આવનાર છે, એમાં ખાસ કરીને થેલેસીમિયા મેજર દર્દીને જે કાંઈ સમસ્યાઓ પડે છે એના સંદર્ભમાં ડૉક્ટર નિસર્ગભાઈ ઠક્કર હેમેટોલોજીસ્ટ દ્વારા ખૂબ સરસ ગાઈડન્સ આપવામાં આવનાર છે. થેલેસીમિયા મેજર પેશન્ટને છે એનો ખોરાક જ લોહી છે, એટલે સમયાંતરે એને છે લોહી ચડાવવું પડે છે. લોહી ચડાવતા એને જે જે કાંઈ તકલીફો થાય છે એ તકલીફો કેવી રીતે નિવારી શકાય એના માટેનો એક સરસ માર્ગદર્શન કેમ્પ છે યોજાનાર છે. આ તકે હું આપના માધ્યમથી સરકારશ્રીને એવી રજૂઆત કરવા માગું છું કે આ રોગને અટકાવવા માટે એકમાત્ર ઉપાય છે કે થેલેસીમિયા માઇનરવાળા બાળકો, મેજરવાળા બાળકો ન જન્મે. બે થેલેસીમિયા માઇનોર જો લગ્ન કરે તો 50% ચાન્સ છે કે થેલેસીમિયા મેજર બાળક છે એ આવી શકે. સરકારને શ્રીને એક એવી વિનંતી છે કે થેલેસીમિયા ટેસ્ટ લગ્ન પહેલાં ફરજિયાત બનાવવામાં આવે. આ ઉપરાંત જે કોઈ ગાયનેકોલોજીસ્ટ છે એ એમના હોસ્પિટલે કોઈ સગર્ભા માતા આવે છે તો એમનો થેલેસીમિયા ટેસ્ટ છે ફરજિયાત કરાવવામાં આવે. મને કહેતા ખૂબ દુઃખ થાય છે કે છેલ્લા 3-4 વર્ષમાં આટલી બધી જાગૃતિ હોવા છતાં પણ થેલેસીમિયા મેજર બાળકો જન્મે છે એનું પ્રમાણ છે વધવા માંડ્યું છે. તો ગાયનેકોલોજીસ્ટ દ્વારા પણ છે થેલેસીમિયા મેજર દર્દી ન જન્મે એની પણ છે એણે કાળજી રાખવી જોઈએ. એના માટે સગર્ભા માતાને થેલેસીમિયા ટેસ્ટ ફરજિયાત કરાવવો જોઈએ. લગ્ન પહેલાં ખાસ કરીને જે બાળકો સ્કૂલિંગમાં છે અથવા તો કોલેજમાં છે એમનો થેલેસીમિયા ટેસ્ટ છે ફરજિયાત થાય. જો આપણે આ કરશું તો જ આપણે ઝીરો ટોલરન્સ સુધી છે પહોંચી શકશું અને દુનિયાના ઘણા બધા દેશો આ ઝીરો ટોલરન્સ સુધી છે પહોંચ્યા છે અને થેલેસીમિયાને નાબૂદ કર્યું છે. આ ઉપરાંત મારી આપ સર્વને વિનંતી છે કે મોટાભાગના બાળકો છે એ સિવિલ હોસ્પિટલમાં બ્લડ ચડાવે છે, તો સિવિલ હોસ્પિટલમાં સરકાર દ્વારા ઘણી બધી ટ્રીટમેન્ટ આપવામાં આવે છે, તેમ છતાં થેલેસીમિયા દર્દીને જરૂરી એવી કેલ્ફર દવા અને ડેસ્ફેરાલ ઇન્જેક્શન છે એ સમયસર મળતા નથી. તો સરકારશ્રી દ્વારા દરેક સિવિલ હોસ્પિટલમાં આ બંને કેલ્ફર દવા અને ડેસ્ફેરાલ ઇન્જેક્શન છે એ પહોંચાડવામાં આવે તો થેલેસીમિયા મેજર દર્દીને ખૂબ સહાયતા રહેશે અને વધુ ને વધુ છે તંદુરસ્ત છે બની શકશે.
રાજકોટ સહિત ગુજરાતમાં કેટલા થેલેસેમિયાના દર્દીઓ છે અને ખાસ એના માટે સરકારે કયા પ્રકારની યોજના બનાવવી જોઈએ, કારણ કે બ્લડની અછત જે છે વારંવાર સર્જાય છે અને આ કાયમી સમસ્યા છે.
રાજકોટમાં લગભગ 500થી 600 થેલેસીમિયા મેજર બાળકો છે એ ટ્રીટમેન્ટ લઈ રહ્યા છે અને સમગ્ર ગુજરાતમાં આંકડો છે 10થી 11 હજારનો છે. સરકારે બે સ્ટેજમાં કામ કરવું જોઈએ. એક તો થેલેસીમિયા મેજર બાળકોને સારી સારવાર મળે અને બીજું કે થેલેસીમિયા મેજર રોગ છે નાબૂદ થાય. દરેક થેલેસીમિયા પેશન્ટને છે વિનામૂલ્યે બ્લડ તો સરકાર દ્વારા આપવામાં આવે જ છે. આ ઉપરાંત બ્લડ ચડાવવાને કારણે જે આયર્ન શરીરના અંગોમાં જમા થાય છે તો એના માટેની જે દવાઓ છે એમાંથી મેં જેમ વાત કરી કે ભાઈ કેલ્ફર દવા અને ડેસ્ફેરાલ ઇન્જેક્શન સિવિલ હોસ્પિટલમાં છે એ મોટાભાગની સિવિલ હોસ્પિટલમાં મળતા નથી અને રાજકોટ સિવિલ હોસ્પિટલમાં કેલ્ફર દવા મળે છે પણ એ પણ કાયમી નથી મળતી અને ડેસ્ફેરાલ ઇન્જેક્શન તો ગુજરાતની કોઈ પણ સિવિલ હોસ્પિટલમાં છે મળતા નથી. એટલે જેમ લોહી ખૂબ જરૂરી છે થેલેસીમિયા મેજરના બાળકો માટે, એવી જ રીતે આ આયર્ન બહાર કાઢવા માટેની દવાઓ પણ ખૂબ જરૂરી છે. તો સરકાર દ્વારા દરેક સિવિલ હોસ્પિટલમાં આ પ્રકારની દવાઓ છે રેગ્યુલર પહોંચાડવી જોઈએ. આ ઉપરાંત એક દરેક જિલ્લામાં કોમ્પ્રિહેન્સિવ કેર સેન્ટર કે જેમાં થેલેસીમિયા મેજર બાળકોને છે એ શ્રેષ્ઠતમ સારવાર છે એ મળી રહે.
એક આ કામ છે કરવું જોઈએ. આ ઉપરાંત થેલેસીમિયા મેજર અટકે એ માટે છે એ થેલેસીમિયા ટેસ્ટ લગ્ન પહેલાં ફરજિયાત થાય એ પ્રકાર એનું પણ સરકારે છે બિલ છે એ લાવવું જોઈએ.
ખાસ તો દવાઓની જરૂરિયાત દૈનિક કેટલી હોય છે અને એની સામે કેટલી દવાઓને ઇન્જેક્શન મળી રહ્યા છે?
એક તમને ઉદાહરણ આપું તો એક પેશન્ટ હોય, દાખલા તરીકે 20 વર્ષનું પેશન્ટ હોય તો 20 વર્ષના પેશન્ટને કેલ્ફર જો લેતો હોય તો એ 5થી 6 ગોળી મિનિમમ એને જોઈએ, બે ઇન્જેક્શન લેવા જોઈએ. અને એક બીજી દવા છે જે સિવિલ હોસ્પિટલમાં આવે છે, જે ડેફેરાસિરોક્સ છે, તો એ 3થી 4 લેવાની હોય છે. આ ડેફેરાસિરોક્સ જે છે એ દરેક સિવિલ હોસ્પિટલમાં રેટ કોન્ટ્રાક્ટથી છે નિયમિત આવે છે, પણ ડેસ્ફેરલ ઇન્જેક્શન અને કેલ્ફર દવાઓ છે આવતી નથી. તો આ બંને દવાઓની ઘટ છે એ લગભગ 90થી 100% સુધીની સિવિલ હોસ્પિટલમાં હોય છે. તો આ ઘટ છે પૂરવી જોઈએ અને સરકારે એના સંદર્ભમાં છે એ યોગ્ય કાર્યવાહી કરવી જોઈએ.
અને ટેસ્ટનો ખર્ચ કેટલો થાય છે?
થેલેસીમિયા માઇનોર માટેનો ટેસ્ટ તમે જો કોઈ સારી લેબોરેટરીમાં કરાવો છો તો 500થી 600 રૂપિયાનો જ ટેસ્ટ થાય છે. આ 500થી 600 રૂપિયામાં તમે છે તમારી આવનારી પેઢીને થેલેસીમિયા મુક્ત છે એ કરી શકો છો.
હરિહર સોસાયટી જેના સંયુક્ત સહકારથી આજે કેમ્પ થઈ રહ્યો છે. વિમલભાઈ જાની એમના અધ્યક્ષ છે અને વિનામૂલ્યે સેવા અમને આપી છે હોલ માટેની. વિમલભાઈ આપ સૌ મિત્રોને આભાર વિધિ કરશે.
દ્વારા આજે કાર્યક્રમનું આયોજન કર્યું છે અને જીતુલભાઈ મારા સાથી સોસાયટીના કાર્યકર્તા છે, મિત્તલભાઈ પણ નાનપણના મિત્ર છે અને મને એમને કીધું કે હરિહર સોસાયટીનો હોલની અમારી સોસાયટીના પાડોશી છે અને આ તકે 20 તારીખ અગાઉ આપ સૌ પત્રકાર મિત્રો, સોશિયલ મીડિયાના મિત્રો અમારા આ કાર્યક્રમને બહોળું પ્રસિદ્ધિ આપશો એ માટે આપ સૌનો આ તકે હું આભાર માનું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.
બધાનો ખૂબ ખૂબ આભાર અને કાયમ સહકાર મળે છે અમને અમારી પ્રવૃત્તિમાં, પણ વધુ વધુ આપનો સહકાર અમને મળતો રહે.
બધા પધારજો ખાસ.
અમારા બાળકો તમે જોઈ શકો, એક દરેક બાળકો એકદમ નબળા પરિવારમાંથી, આર્થિક નબળા.
રવિવાર વિજેતા મળે છે.
રાહુલ મલસાને રાષ્ટ્રપતિ એવોર્ડ મેળવ્યો, રાજ્યપાલ એવોર્ડ પણ મેળવ્યો છે. અત્યારે કોર્પોરેશનમાં સર્વિસ કરે છે ટેમ્પોરરી.
આ કેમ્પમાં આખા સૌરાષ્ટ્ર કચ્છમાંથી લગભગ 500 બાળકો આવે એવો અમારો પ્રયાસ છે.
અમે પ્રયત્ન કરવાના છે.